મહારાજ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. ધામધણીના લાડલા સુંદર સાથજી, આપ સૌના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. આજે વિષય તો આપણે ઘર પ્રવેશનો છે, ગૃહ પ્રવેશનો છે. કેમ આપણે જ્યારે ઘરની અંદર રહેવા જઈએ એના પહેલા ઘરને શું કામ આપણે એવી કોઈ વિધિ કરીએ કે જે પણ કરતા હોય, શું કામ કરીએ? કંઈક તો કારણ હશે ને. બાકી ઘર તો આપણે સ્વયં પોતાના જ ખર્ચાથી કે પોતાની મહેનતથી બનાવીએ છીએ, શું કામ આપણે કંઈ બી કરવું પડે? કંઈક તો કારણ હશે ને. ભલે પછી પાકું ઘર હોય કે કાચું ઘર હોય, પણ આજે ગૃહ પ્રવેશનો જે પ્રોગ્રામ રાખવામાં આવે છે, વાસ્તુ જેને કહીએ છીએ, કયું વાસ્તુ? જેમ આપણા ઘરે કોઈ મહેમાન આવે ત્યારે આપણે પૂરા ઘરને સ્વચ્છ સાફ કરીએ. શું કામ? કે કોઈને પણ અહીંયા આવીને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય, બધી સુવિધા મળી રહે. એમ આપણા ઘરમાં આપણે જ્યારે રહેવા માટે એવું સ્થાન બનાવ્યું છે, જે આપણે સુખ શાંતિપૂર્વક જે આપણું જીવન છે એને વ્યતીત કરી શકીએ, એના માટે ગૃહ પ્રવેશનો જે પ્રોગ્રામ છે એ રાખવામાં આવે છે. અને અહીંયા જે આત્માનો ખોરાક છે, જે આત્મા છે એ પરમાત્મા સુધી પહોંચાડવાનું જે કાર્ય છે, એ એક અક્ષરાતીત ધામ ધણીના વચનોથી આપણી આત્માને પણ એક ખોરાક અપાવે છે. જેમ અહીંયા જે વાણી પધરાવવામાં આવી રહી છે સુંદર સાથજી, થોડી જ વારમાં જે પણ સુંદર સાથના ઘરે વાણી નથી, ધામધણીની બેઠક નથી, એ સુંદર સાથને ફ્રીમાં સાહિત્ય આપવામાં આવી રહ્યું છે. શું કામ? કેમ કે આપણને ખબર છે કે અક્ષરાતીત ધામધણી સિવાય દુનિયામાં બીજું કાંઈ જ નથી. અને અક્ષરાતીતની શોભા આપણા ઘરે ના હોય, એમનું સિંહાસન આપણા ઘરમાં ના હોય, તો બધી જ સંપત્તિ કંઈ કામની જ નથી. શું કામ? કે જે પૂરા બ્રહ્માંડના માલિક છે, એનો પણ માલિક સ્વયં અક્ષરાતીત, જે પૂરા સંસારને ચલાવવા જેમના ઈશારા માત્રથી કરોડો બ્રહ્માંડ બને અને મીટવાવાળા છે, એવા અક્ષરાતીત ધામ ધણીની શોભાને, એમના સ્વરૂપને કેમ આપણા ઘરમાં ના વિરાજમાન કરીએ? મને ખબર છે સુંદર સાથજી, જેમની પાસે વાણી નથી હોતી ને, એમને એના માટે દર્દ હોય છે. અને જેમના ઘરમાં વાણી પહેલાથી જ છે, એમને તો એવું છે કે કંઈક વસ્તુ છે ને ઢાંકીને મૂકી રાખે, પણ આ બધો કરવાનો સમય તો પૂરો થઈ ગયો. શું કામ?
કેમ કે થોડી વાર પહેલા જ કિરણ માતાજી આપણને સંબોધીને કહ્યું કે જ્યાં સુધી અક્ષરાતીતના ચરણ કમલને પોતાના ધામ દિલમાં વિરાજમાન નહીં કરે ને ત્યાં સુધી જે આપણો આ ફેરો છે, મનુષ્યનું તન છે, એ પણ નકામું છે. શું કામ? કેમ કે વાણીની ચોપાઈમાં કહ્યું છે, તાએ નિર્ફલ ગઈ જો રાત. જો આપણે બધું જ કરશું, ઘરના કામો પૂરા કરી લેશું, દુનિયાના કામો પૂરા કરી લેશું ને એક દિવસ શરીર છોડીને પણ ઘર બાર જે બનાવ્યું છે આટલી મહેનતથી એને પણ છોડીને જતા રહીશું, પછી શું આપણું? એક મનુષ્ય તન જ એવું છે જેનાથી આપણને એ અક્ષરાતીતની શોભાને પામવાનો અવસર મળ્યો છે. જો અવસર મળ્યો હોય એને જાણી બુજીને ગવાઈએ તો ગુનેગાર કોણ કહેવાય? અહીંયા મેં જોયું છે, હું ઘણીવાર પ્રોગ્રામમાં આવી છું અહીંયા, મને ખબર છે કે અહીંયા સુંદર સાથ તો બહુ છે, એમના દિલમાં તડપ પણ છે કે અમે પરમધામના સુખો લઈએ. પણ સુંદર સાથજી શું સાંભળવાથી કે કહેવાથી કે કોઈ આપણને બોલ્યા જ કરશે એનાથી સુખ મળશે ખરું? નહીં મળે. જ્યાં સુધી સ્વયં એનો સ્વાદ નહીં લઈએ, જ્યાં સુધી એ શોભાને સ્વયં નહીં જોઈએ ને ત્યાં સુધી એનો સુખ આપણને નહીં મળે. જેમ અક્ષરાતીત ધામ ધણી હદ બેહદથી પરેનું જે જ્ઞાન આ તારતમ વાણીની અંદર છે, આપણને અક્ષરાતીત ધામ ધણી કે અષ્ટપહોર 64 ઘડી પરમધામની અંદર જે પણ લીલાઓ થતી હતી અને આ શરીર છૂટ્યા પછી પણ જ્યારે અક્ષરાતીતના ચરણોમાં જઈશું ને એ સમયે પણ આપણને શું સુખ મળવાના છે ને એ બધી જ વાતો આ તારતમ વાણીની અંદર છે. કેમ? કેમ કે વાણીની ચોપાઈમાં શું કહ્યું છે? એહી રસ તારતમ કા ચઢ્યા જહેર ઉતારે, નિર્વિક કાયા કરે જીવ જાગે કરારે. કે આ તારતમ વાણીનો રસ એવો છે જેના આવ્યા પછી આપણા દિલમાં કાંઈ પણ સંસારની મોહ માયા, સંસારની જે પણ તૃષ્ણાઓ છે, ઈચ્છાઓ છે એ બાકી રહેતી નથી. કેમ કે વાણીની ચોપાઈમાં શું કહ્યું છે? માર્યા કહ્યા, કાઢ્યા કહ્યા, ઓર કહ્યા હો જુદા, એહી મેં ખુદી ટલે તો બાકી રહ્યા ખુદા. અક્ષરાતીત ધામ ધણીના વચન એવા છે જેને આપણે દિલમાં લઈ લઈશું, જ્યારે આપણને એવું થશે કે આ જે શબ્દ કહેવાઈ રહ્યા છે ખાલી શબ્દ નથી, આ મારા અક્ષરાતીત ધામ ધણીની પુકાર છે, તો પછી આપણું દિલ કેમ ટૂંક ટૂંક નહીં થાય? આપણે આટલા સમયથી સુંદર સાથ બનીને બેઠા છે, આપણે હવે ખાલી સાંભળવા કે કહેવા માટેનો સમય નથી રહ્યો. સમય રહેતા આપણે આપણી સ્વયંની જાગણી કરીએ. કેમ કે કહી કહીને તો લોકો જતા રહ્યા, હજી પણ કેટલા આવશે એ પણ જતા રહેશે. એમનું તો કદાચ ફેરો સફળ થઈ જાય, પણ આપણું ક્યારે થશે? કોઈકના કોઈક માધ્યમથી સુંદર સાજી આપણે પણ સ્વયંને ધન્ય ધન્ય બનાવીએ. કેમ? આ છઠ્ઠા દિવસની અંદર હરેક મોમીને શોભા મળી છે. હરેક મોમીનું એક કર્તવ્ય છે કે જ્યારે અક્ષરાતીતની પહેચાન કરી લીધી હોય તો બીજાને પણ એ પહેચાન કરાવી આપણું કર્તવ્ય છે આ છઠ્ઠા દિવસમાં. એટલે આપણે તન મન ધનથી કુરબાન થઈએ. તન મનથી જે પણ સેવા થતી હોય અક્ષરાતીતના ચરણોમાં જવા માટે જે પણ આપણાથી થતું એ કરીએ. નહીં તો આજે સાજા છીએ, કદાચ કાલે આપણે આ સ્થિતિમાં નહીં હોઈશું, કદાચ કાલે દુનિયામાં પણ નહીં હોઈશું, પછી શું થશે? જ્યારે છે ત્યારથી જ આપણે શુદ્ધ લઈએ, અને તો સમય વીતતો જાય છે. સુંદર સાજી, આપણી શ્વાસો ક્યારે પૂરી થઈ જશે આપણને ખબર નથી. એ બધું પૂરું થતા પહેલા, સમય પૂરો થતા પહેલા, જીવન પૂરું થતા પહેલા આપણે અક્ષરાતીતની શોભાને આપણા દિલમાં વસાવીએ, ત્યારે જ આપણે કહી શકશું તારી નિર્ફળ ગઈ જો રાતને આપણે ત્યારે જ સફળ બનાવી શકશું. સુંદર સાજી, મારું કર્તવ્ય છે કે છઠ્ઠા દિવસની અંદર મને જે અક્ષરાતીતે શોભા આપી છે જાગણીની, એ હરેક સુંદર સાથની શોભા છે. ફક્ત જે બોલે છે એના માટે નથી, જે સાંભળવા આવે છે ને એમની પણ એ જ શોભા છે. તો શું કામ આપણે એ સુખોથી વંચિત રહીએ? કેમ કે અક્ષરાતીત ધામ ધણી, આ મેનપુરનું નામ હમણાં જ મારા મનમાં એવું કે મેનપુર શું કામ નામ? જે મેનપુર છે, મેનપુર મતલબ કે જે મોટો પૂર આવવાનો છે એમાંથી પણ કાઢવા માટે અક્ષરાતીત ધામ ધણી તમારા હાથ પકડ્યા છે. એ અવસર તો આપણે ગુમાવવો ના જોઈએ. કેમ? મેન એટલે કોણ? સૌથી પહેલા હોય એનું જ નામ આવે ને. તો આપણે પણ એમાં છે, જાણી બૂછીને પાછળ રહીએ તો આપણે પછી કઈ લાઈનમાં ઊભા રહીશું આપણને ખબર છે. સાતમા દિવસની અંદર અક્ષરાતીત જ્યારે સામે વિરાજમાન થશે, કદાચ આપણી પાછળ રહેવાવાળા આગળ થઈ જઈને આપણે પાછળ રહીશું, એ સમય થશે અમે તો મેન હતા પણ પાછળ રહી ગયા. સુંદર સાજી, તન મન ધનથી કુરબાન થઈને ધામ ધણીને રીઝવીએ, વાણીને પોતાના ઘરમાં વિરાજમાન કરીએ. અક્ષરાતીતની શોભાને જ્યારે દિલમાં વસાવીશું ત્યારે એ જ સ્થિતિ આવશે. તુમ આએ સબ આયા, દુઃખ ગયા સબ દૂર. આ જ સ્થિતિ ક્યારે આવશે? જ્યારે ધણીની શોભાને દિલમાં વસાવી લઈશું ત્યારે. હવે વધારે સમય ના લેતા સુંદર સાજી, જે આ તારતમ વાણી બરોડા મંદિરમાંથી લાવવામાં આવી છે એ આપ સૌ સુંદર સાથને જેમના ઘરે નથી એમને ભેટ રૂપે આપવામાં આવી રહી છે. તો આપ સૌ સુંદર સાથ ખાલી આ ફક્ત વાણીને પોતાના ઘરમાં લઈ જઈને મૂકવા માટે નથી આપતા, તમે આ છઠ્ઠા દિવસની અંદર એ દાવો કરો છો કે હું બ્રહ્મ અંગના છું, હું બ્રહ્મ સૃષ્ટિ છું, હું સુંદર સાથ છું, તો આ વાણી ખાલી આપવા માટે કે ખાલી શોભા બનાવીને રાખવા માટે નથી આપવામાં આવતી. આ વાણીને તમે ભલે બે ચોપાઈ વાંચજો, એનો સારનો સાર લેજો. કેમ કે ઇન્દ્રાવતીજી શું કહે છે? તારતમ કા જો તારતમ અંગ ઇન્દ્રાવતી વિસ્તાર, પૈયે દિખાએ પાર કે તિન પાર કે ભી પાર. સુંદર સાથજી, વાણીને પધરાવો એ પછી તમે પણ ધામ ધણીના કહેલા વચનોને પોતાના જીવનમાં સાર્થક કરો. તમે પણ ધામ ધણીના થઈને પરમધામના સુખોમાં ડૂબો એવી જ આશા સાથે હું મારા વચનોને વિરામ આપું છું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સતગુરુ મહારાજ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય.
ઘણા આધાર આતમ સંબંધી વાલા સુંદર.